નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોનું જે છે એ મોંઘું થશે તો કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો રોકાણ કરવા માટેની પણ માહિતી આપણે મેળવવાના છીએ અને સોનાની કિંમતોમાં કેટલું પ્રોફિટ મળવા પાત્ર છે જેની ચર્ચા કરીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય અને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સબસ્ક્રાઇબ કરી જેથી તમને સોના ચાંદીના લાઈવ ભાવની અપડેટ મળતી રહે. તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે હવે સોનું ક્યારે સસ્તું થશે? સોનું તો ખરીદવું છે પરંતુ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત આજે 9726માં, જ્યારે 10 ગ્રામ સોનું 97,260માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,72,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો 3 દિવસથી સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 10,610માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,06,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 10,61,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય રીતે વધારો નોંધાયો છે. જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત આજે 126માં, જ્યારે 10 ગ્રામ 1262માં, જ્યારે 100 ગ્રામ 12,620માં, જ્યારે 1 કિલો ચાંદી 1,26,200ની સપાટીએ ટ્રેડ કરી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત તેજી જોવા મળી રહી છે અને એમસીએક્સ પર સોના ચાંદીની બંનેની કિંમતમાં 1%થી વધુની તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ડોલર નબળો થતા અને સુરક્ષિત રોકાણોની માંગ વધતા સોના અને ચાંદીની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ મિત્રો ઓક્ટોબર વાયદા ભાવ અત્યારે ખૂબ જ ટ્રેડ કરી રહ્યો છે. પરંતુ જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની સાથે ચાંદીની પણ ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ચાંદી જે છે એ મિત્રો સોનાની સાથે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીનો ભાવ જે છે એ કેમ વધી રહ્યો છે? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો આ એક જ સવાલ છે કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે? તો જેની વાત કરીએ તો મિત્રો, ગત અઠવાડિયે સોના અને ચાંદીમાં સારી મજબૂતી જોવા મળી હતી અને આનું કારણ એ છે કે અમેરિકાએ ભારત પર વધુ ટ્રેડ ટેરિફિક લાગ્યા છે, જેના કારણે લોકો સોના ચાંદીને સુરક્ષિત માની તેમાં રોકાણ કરી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, એવી ઘણી અપેક્ષા છે કે ફેડ વ્યાજદરો ઘટાડી શકે છે, જેનાથી સોના ચાંદીને વધુ સપોર્ટ મળી રહ્યો છે અને રૂપિયાની કિંમત ડોલરની સરખામણીમાં ઘટી રહી છે, જે ઘરેલું બજારોમાં સોના અને ચાંદીના ભાવને વધારી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સ જે છે એ 97.2ની આસપાસ જોવા મળી રહ્યો હતો અને હવે જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે પૃથ્વીની ફિનમાર્ટ કોમોડિટી રિસર્ચ મુજબ આગામી દિવસોમાં અમેરિકા વધારે ટ્રેડ ટેરિફિક, રૂપિયામાં નબળાઈના કારણે વૈશ્વિક અનિશ્ચિતતા બની રહી છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ખરેખર સોના ચાંદીનો ભાવ જે છે એ મિત્રો હાઈ સપાટીએ પહોંચી રહ્યો છે. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોના ચાંદીની કિંમતોમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. આ જોઈને રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે હજુ પણ જો સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તો રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળવાની શક્યતાઓ જોવા મળી રહી છે. એ જોઈને લોકો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનાની કિંમત આંતરરાષ્ટ્રીય બજારના દરો, આયાત જકાત અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતી હોય છે. જ્યારે ભારતમાં સોનાનો ઉપયોગ જે છે એ ફક્ત રોકાણ કરવા માટે જ નહીં, પરંતુ સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાના દાગીના બનાવવા ખૂબ જ જરૂરી હોય છે. તો મિત્રો, સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે ખાસ કરીને વાત કરીએ તો 2025 પૂર્ણ થતાની સાથે જ સોનાની કિંમતોમાં હજુ પણ વધારો જોવા મળી શકે છે અને સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે કે દિવાળીની અંદર અથવા તો નવરાત્રી જેવા તહેવારો પણ આવી રહ્યા છે ત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, દિવાળીની અંદર પણ સોનાનો ભાવ જે છે એ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીના ઘરેણા જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી, સોનાની વીંટી જેવા દાગીનાની ખરીદી કરી અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો 18 કેરેટ અથવા તો 9 કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ વધારામાં જશે કે ઘટાડામાં, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.